જય માતાજી મિત્રો, આજે આપણે બોળા બાવજીનો ભોખરાનો તમને વ્યૂ બતાવવાનો છે. તો આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ હાલ, એ જગ્યા એક નાની બેડી છે, ભોખરી છે, તે આપણે ઊભા છીએ તે પથ્થર ઉપર આપણે ઊભા છીએ. આ તમને પથ્થર જે દેખાય છે પથ્થરો, એ પથ્થર ઉપર છે. અને સામે તમને જે ડુંગર દેખાય છે ને બીજો છે, બીજો ભોખરો છે, એ તમને દેખાય છે. એના ઉપર આપણે ગમે ત્યારે જાઓ ત્યારે એક વિડીયો તમને બતાવશું, આપણે બનાવીને બનાવશું વિડીયો. તો ત્યાંનો તમને આ નજારો, કોરેબોનીનો વ્યૂ છે મિત્રો. કોરોબોનીનો જે વ્યૂ છે એ આવો છે, નજારો આવો છે, કુદરતી સૌંદર્ય નજારો. અને આ ટાઈપનો નજારો છે. તમને રિયલ કેમેરાથી થોડું બતાવું. આવો આવે છે રિઝલ્ટ અને વ્યૂ આવો આવે છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ બધા જ લીલી વનરાય છે, લીલું ઝાડું છે આ બાજુ. ત્યારે કોર લીલી હરિયાળી, કુદરતી સૌંદર્ય. આપણે જે જગ્યા પર ઊભા છીએ ત્યાં બધો વ્યૂ આવો છે, નજારો આવો છે, કુદરતી સૌંદર્ય. બાજુ આવું છે, તમે જોઈ શકો છો. બીજી સાઈડ આ ટાઈપનું છે. પથ્થર આવા છે, આ તમે જોઈ શકો છો પથ્થર. અને હવે આપણે નીચે બાજુ જઈએ.
તો જય માતાજી.
મિત્રો, જો તમને આવા ભોખરાના પથ્થરના વિડીયો અને આવા વિડીયો તમને ગમતા હોય અલગ અલગ લોકેશન ઉપર, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવું છે આ બાજુ.
તમે જો પહાડોના વિસ્તારમાં ફરવા આવો તો બે ત્રણ મિત્રોને જોડે લેતા આવજો, એકલા ના આવતા. અમારે તો ચાર પાંચ કિલોમીટર જ છે, એટલે એટલે અમે ફરવા આવીએ છીએ. જય માતાજી, જય ગોગાજી.